Dediyapada ના ધારાસભ્ય chaitar vasava એ તેમની મુશ્કેલીની અંદર સતત વધારો થઈ રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટમાં જ્યારે તેમની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવી હતી તે દરમિયાન વકીલોએ હડતાળ પર હતા અને ફરી એક વખત chaitar vasavaની જામીન અરજીમાં નવી તારીખ પડી છે. પરંતુ હવે મુશ્કેલીની વાત એ છે કે આ આખી ઘટના બન્યા બાદ મુશ્કેલી અને ચિંતાની અંદર વધારો જો થયો હોય તો આમ આદમી પાર્ટીમાં થયો છે. ગુજરાતની અંદર ટૂંક સમયની અંદર હવે એ વિધાનસભાના ચોમાસા સત્રની શરૂઆત થવાની છે. આમ આદમી પાર્ટીને એવી આશા હતી કે chaitar vasava એ વિધાનસભાના ચોમાસા સત્ર પહેલા જેલમાંથી બહાર આવી જશે, પરંતુ Dediyapada ના ધારાસભ્ય chaitar vasavaની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે અને chaitar vasava લગભગ 50 દિવસ કરતાં પણ વધારે સમયથી વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે. તેવામાં હવે chaitar vasavaની મુશ્કેલીમાં એવો વધારો થયો છે કે આવનારા વિધાનસભાના ચોમાસા સત્ર દરમિયાન પણ તેઓ વિધાનસભા ગૃહની અંદર હાજર ન રહી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. Dediyapada ના ધારાસભ્ય chaitar vasavaની જામીન અરજીને લઈને ગુજરાત હાઈકોર્ટમાં 28 ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવનાર હતી, પરંતુ 27 તારીખથી ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ્સ એ હડતાળ પર છે અને ત્યાર દરમિયાન 28 તારીખના રોજ પણ ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ હડતાળ પર રહ્યા. જે દિવસે chaitar vasavaની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવનાર હતી તે દિવસે પણ એ chaitar vasavaના એડવોકેટ એ હડતાળ પર હતા અને એટલા માટે જ એ કેસની સુનાવણી હાથ ધરવામાં નહોતી આવી. જો કે હવે આ કેસની અંદર એક નવો વળાંક આવ્યો છે અને નવો વળાંક એ છે કે 28 તારીખે સુનાવણી ન થતા જામીન અરજીને લઈને નવી તારીખે 11 સપ્ટેમ્બર આપવામાં આવી છે. અને આપણે જણાવી દઈએ કે ગુજરાત વિધાનસભાના ચોમાસા સત્રની તારીખ 8, 9 અને 10 સપ્ટેમ્બરના રોજ છે. આ 3 દિવસીય ચોમાસા સત્ર દરમિયાન આમ આદમી પાર્ટીના નેતાઓને એવી આશા હતી કે chaitar vasava જેલમાંથી બહાર આવશે, વિધાનસભાની અંદર તેઓ હાજરી આપશે. ધારાસભ્ય gopal italia ચૂંટાઈને પહેલી વખત વિધાનસભા ગૃહની અંદર ધારાસભ્ય તરીકે પ્રવેશ કરવાના છે, ત્યારે તેમને પણ આશા હતી કે તેમના સાથી મિત્ર chaitar vasava એ છેલ્લા 1.5 મહિના કરતાં પણ વધારે સમયથી જે જેલમાં બંધ છે તે હવે 28 તારીખે બહાર આવશે અને વિધાનસભાના ચોમાસા સત્રની અંદર આમ આદમી પાર્ટીએ પોતાનો બુલંદ અવાજ મૂકશે. પરંતુ એવી ન બની ઘટના, અને ઘટના એવી બની કે chaitar vasava જેની જામીન અરજી ઉપર હવે આગામી સુનાવણી 11 સપ્ટેમ્બર છે, એટલા માટે તેમનું હવે વિધાનસભા સત્રમાં એ પહોંચવું તેની શક્યતા એ નહિવત દેખાઈ રહી છે. ગુજરાતની અંદર વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટીના એ 2022માં ચૂંટાઈને 5 ધારાસભ્યો પહોંચ્યા હતા. જો કે ત્યારબાદ 5 ધારાસભ્યોએ વિધાનસભાના પહોંચતાની સાથે જ આમ આદમી પાર્ટીને ગ્રહણ લાગ્યું અને ગ્રહણ એવું લાગ્યું કે ત્યારથી લઈને અત્યાર સુધી હવે જો વાત કરવામાં આવે તો જ્યારે જ્યારે આમ આદમી પાર્ટીના 5 ધારાસભ્યો થાય છે ત્યારે એક ધારાસભ્યની એ વિકેટ પડતી જોવા મળે છે. 2022માં 5 ધારાસભ્યો બન્યા, ત્યારબાદ ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું. એ વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાઈ, gopal italia ચૂંટાઈને આવ્યા, ફરી 5 ધારાસભ્યો થયા.
gopal italia ચૂંટાઈને આવ્યા અને 48 કલાક થયા અને ઉમેશ મકવાણાએ રાજીનામું આપ્યું. ઉમેશ મકવાણાએ પક્ષમાંથી તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું. ધારાસભ્ય પદ ઉપર તેઓ હજુ પણ યથાવત છે. પરંતુ આ તમામની વચ્ચે ચૈતર વસાવાની મુશ્કેલીમાં જે સતત વધારો થઈ રહ્યો છે, એ મુશ્કેલી વધતાની સાથે જ હવે આમ આદમી પાર્ટી માટે ચિંતાનો વિષય છે કે શું ચૈતર વસાવા જેલમાંથી બહાર આવશે કે કેમ? 50 દિવસ કરતાં પણ વધારે સમય થઈ ગયું છે અને જે 5 જુલાઈના રોજ ઘટના બની હતી Dediyapada માં એટીવીટીની બેઠકની અંદર જે મુદ્દો આખો એ સર્જાયો હતો, ત્યારબાદ અત્યાર સુધીમાં અનેક એવા વળાંકો આવ્યા. Dediyapada માં જે બેઠક થઈ હતી એ બેઠકમાં જે ઘર્ષણ થયું હતું કે જેમાં જિલ્લા પંચાયતના એ ચૂંટાયેલા એ તાલુકા પંચાયતના સભ્યો હતા, એ તમામ લોકોની ત્યાં હાજરી હતી અને એમાં ભારતીય જનતા પાર્ટીના નેતા sanjay vasava કે જેમણે ઉપર છૂટો એ ગ્લાસ ફેંકવાની ઘટના બની હતી અને ત્યારબાદ મહિલા નેતા ચંપાબેન વસાવા જેની સામે અભદ્ર ટિપ્પણી કરવાનું એ ધારાસભ્ય ચૈતર વસાવાની સામે ગુનો દાખલ થયેલો છે. અને આ ગુનાની અંદર અત્યાર સુધીમાં જો વાત કરવામાં આવે તો એક પણ વખત સુનાવણી હાથ ધરવામાં નથી આવી. દરેક વખતે કોઈના કોઈ કારણોસર આ કેસની અંદર સુનાવણી મુલતવી રાખવામાં આવી છે, નવી તારીખો સામે આવી રહી છે અને હવે ગુજરાત હાઈકોર્ટની અંદર 11 સપ્ટેમ્બરે તારીખ આવી છે. આપને જણાવી દઈએ, અત્યાર સુધી ગુજરાત હાઈકોર્ટની જ્યારે વાત કરવામાં આવે ત્યારે લગભગ આ એ ચોથી અથવા તો પાંચમી તારીખ પડી છે ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીને સુનાવણીને લઈ. એટલે હવે આગામી સમયની અંદર 11 સપ્ટેમ્બરના રોજ પણ આમ આદમી પાર્ટીના હવે કેટલાક દિગ્ગજના પ્રદેશના એ નેતાઓ, જેમાં gopal italia, isudan gadhavi સહિતના એ નેતાઓ છે, તેમને હવે આશા એ ઓછી દેખાઈ રહી છે કે 11 સપ્ટેમ્બરના રોજ પણ કદાચ આ કેસમાં સુનાવણી હાથ ધરાય તો ચૈતરને જામીન મળે. કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે 11 સપ્ટેમ્બરના રોજ જ્યારે ચૈતર વસાવાની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવનાર છે ત્યારે તેમના જામીન મંજૂર થશે, કેમ કે ગુજરાતની અંદર વિધાનસભાનું સત્ર એ પૂરું થાય છે અને પૂરું થયા બાદ ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે અને સુનાવણી પૂર્ણ થતાની સાથે જ ચૈતર વસાવાને જામીન મળશે. પરંતુ હવે એ જોવાનો વિષય છે કે શું થશે, હાઈકોર્ટની અંદર કયા પ્રકારની દલીલ થશે એ જોવાનો વિષય છે. એ વિષયને લઈને અનેક એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. પરંતુ આ તમામની વચ્ચે જ્યારે 11 સપ્ટેમ્બરના રોજ આ કેસની સુનાવણી હાથ ધરવામાં આવનાર છે ત્યારે ચૈતર વસાવા એ જેલમાં બંધ છે, તેને લગભગ 2 મહિનાને ઉપર 5 દિવસ જેટલો, એટલે કે લગભગ 65થી 66 દિવસનો સમય વીતી ચૂકશે કે ચૈતર વસાવા એ વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે. અત્યાર સુધી ચૈતર વસાવાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ હોવાના કારણે તેમને પોતાની જેલ ટ્રાન્સફરની અરજી પણ કરી હતી, જો કે તે પણ અરજી તેમની ફગાવી દેવામાં આવી હતી. જ્યારે જામીન અરજીની વાત કરવામાં આવે તો નીચલી કોર્ટ, ઉપલી કોર્ટ અને ત્યારબાદ હાઈકોર્ટની અંદર સતત આ કેસમાં જામીનની તારીખો પડી રહી છે. પરંતુ આ તમામની વચ્ચે હવે ચૈતર વસાવાના સમર્થકોએ 11 સપ્ટેમ્બરની રાહ જોવી પડશે અને આ આખી ઘટનાને લઈને આમ આદમી પાર્ટીની માથે ચિંતાનું મોજું એ ચિંતા છે આમ આદમી પાર્ટીને, એ ભય સતાવી રહ્યો છે આમ આદમી પાર્ટીને કે શું આવનારી 11 સપ્ટેમ્બરના રોજ સુનાવણી હાથ ધરવામાં આવનાર છે, એટલે કે હવે તો ચૈતર વસાવાએ ગુજરાત વિધાનસભાની અંદર ચોમાસા સત્ર દરમિયાન પહોંચી શકે એવી ખૂબ જ એ નહિવત શક્યતાઓ એ દેખાઈ રહી છે. હવે જોવાનું રહેશે આગામી સમયમાં કે ધારાસભ્ય ચૈતર વસાવાએ જેલમાંથી બહાર આવે એ દરમિયાન આખી આ ઘટનાનો કઈ રીતે એ ખુલાસો કરે છે, કઈ રીતે મીડિયા સમક્ષ પોતાની વાત મૂકે છે અને જ્યારે નિવેદન આપશે આ ઘટનાને લઈને ત્યારે એ શું કંઈ ખુલાસાઓ કરે છે. જો કે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ તો ચૈતર વસાવાની જામીન ગતરોજ જ્યારે સુનાવણી હાથ ધરવામાં નહોતી આવી ત્યારબાદ તેમના સોશિયલ મીડિયામાં નિવેદન સામે આવ્યા હતા અને એ નિવેદનની અંદર તમામે નેતાઓએ ભાજપની સામે આકરા પ્રહાર પણ કર્યા હતા. ત્યારે હવે જોવાનું રહેશે કે ભાજપની સામે કરેલા આકરા પ્રહાર બાદ ગુજરાત વિધાનસભાની અંદર જ્યારે આવનારા 8થી 10 સપ્ટેમ્બરના રોજ ચોમાસા સત્રની શરૂઆત થવાની છે, એ સત્ર દરમિયાન વિધાનસભા ગૃહની અંદર પણ આ મુદ્દે કોઈ ચર્ચાઓ થાય છે કે કેમ? કેમ કે આમ આદમી પાર્ટીના 3 નેતાઓ છે, 3 ધારાસભ્યો છે કે જેઓ વિધાનસભા ગૃહની અંદર આ મામલે રજૂઆત કરે તેવી શક્યતાઓ છે. જેમાં વિસાવદરના ધારાસભ્ય gopal italia છે, ત્યારબાદ ધારાસભ્ય હેમંત ખવા અને ગારિયાધારના ધારાસભ્ય છે સુધીર વાઘાણી. આ તમામ એ ત્રણ ત્રણ ધારાસભ્ય કદાચ આ મામલે ચર્ચાઓ કરે તો કદાચ નવાય નહીં. અને જો આ મામલે ચર્ચાઓ થાય છે વિધાનસભા ગૃહની અંદર તો ગૃહમાંથી એ આખી ઘટનાને લઈને શું જવાબ આપવામાં આવે છે, કયા પ્રકારનો વળતો પ્રત્યુત્તર મળે છે, એના ઉપર હવે સૌ કોઈની નજર છે. પરંતુ આ તમામની વચ્ચે ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે અને હવે વધુ સુનાવણી ચૈતર વસાવાને લઈ 11 સપ્ટેમ્બરના રોજ એ હાથ ધરવામાં આવનાર છે. તમારું શું માનવું છે ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીની અંદર બનતી આ તમામ મુશ્કેલીની અંદર જે વધારો થનારી ઘટનાઓ છે તેને લઈને એ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.